Hello everyone, Khushi's Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાજુ કતરી, જે બધાની ફેવરેટ હોય છે. તો આપણે એના માટે એક કપ જેટલા કાજુ લઈ લીધા છે, ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ લઈ લીધી છે અને એક કપ પાણી લઈ લીધું છે. તો પહેલાં આપણે કાજુને ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જાર લઈ લઈશું. એમાં આપણે કાજુને એડ કરી લઈશું અને સરસ મજાનો એકદમ લીસો પાવડર તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો સરસ મજાનો એકદમ લીસો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને જે આપણો પાવડર તૈયાર કરેલો હતો એને આપણે એક ચાળણીની મદદથી ચાળી લઈશું. આપણો બધો જ કાજુનો પાવડર ચડાઈ જાય એના પછી આપણે ગેસ ઓન કરી લઈશું. ગેસ ઓન કર્યા પછી એની ઉપર એક નોનસ્ટિક કાં તો તમે કોઈ પણ કઢાઈ લઈ શકો છો. એની અંદર આપણે ખાંડ એડ કરી દઈશું અને ખાંડ એડ કર્યા પછી આપણે એક કપ જે પાણી લીધેલું હતું એને એડ કરી દઈશું. કાજુ કતરી માટે આપણે એક તારની ચાસણી તૈયાર કરવાની છે. તો ગેસની ફ્લેમને ફૂલ રાખીને આપણે એક તારની ચાસણી તૈયાર કરી લઈશું. જ્યારે પણ આપણી ચાસણી તૈયાર થઈ જાય, આપણે એક વખત એને ચેક કરી લેવાનું કે આપણે એક તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે કે નહીં. તો આવી રીતે તમે ચેક કરી શકો છો. તો આપણે ચેક થઈ જાય કે એક તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે, એની પછી આપણે જે કાજુનો પાવડર બનાવેલો હતો એને આપણે એડ કરી દઈશું. હંમેશા ધ્યાન રાખવાનું કે ચાસણી તૈયાર થઈ જાય એના પછી જ આપણે આનો પાવડર એડ કરવાનો રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કાજુનો બધો જ પાવડર એડ કરી દીધો છે. હવે આપણે આ ચાસણી સાથે એને સારી રીતે મિક્સ કરી લઈશું. જ્યાં સુધી આ મિશ્રણ તવાની કે કઢાઈની સપાટી ના છોડે ત્યાં સુધી આને મિક્સ કરવાનું છે અને આ મિશ્રણને સતત હલાવતા રહીને સેટ કરી લેવાનું છે. મિશ્રણ આપણું આ રીતે સેટ થઈ જાય એના પછી આપણે એક ચમચી જેટલું ઘી એડ કરી લેવાનું છે. ઘીથી બહુ જ સરસ મજાનો ટેસ્ટ આવે છે. ઘીને આપણે મિક્સ કરી લઈશું સારી રીતે. એના પછી આપણે એલચી પાવડર એડ કરીશું. ઓપ્શનલ છે, તમારે એડ ના કરવો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને ફરીથી આ બધું જ મિશ્રણ છે એને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે પાટલા ઉપર બટર પેપર રાખી દીધું છે, એની ઉપર આ જે તૈયાર થયેલું મિશ્રણ છે એને એડ કરી દઈશું અને જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે આ મિશ્રણને સારી રીતે સેટ કરવાનું છે. તમે જોઈ શકો છો કે બટર પેપરની મદદથી આવી રીતે આપણે સેટ કરી લેવાનું છે. હવે આપણે કાજુ કતરીનું મિશ્રણ સેટ થઈ ગયું છે. આપણે પાટલા ઉપર કાઢી લઈશું અને વેલણને ગ્રીસ કરી લઈશું ઘીથી. અને તમે ભાખરી કે રોટલી વણો એવી રીતે વણી લેવાનું છે, પણ થોડું જાડું રાખવાનું છે કાજુ કતરી જેટલું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં સરસ મજાનું ગોળ વણી લીધું છે અને થોડું જાડું રાખ્યું છે, વધારે પડતું પતલું નથી કરવાનું. સેમ આપણે કાજુ કતરીનું જેવું ટેક્સચર આવે છે એવું જ રાખવાનું છે. તો અહીંયા મારું સરસ મજાનું ટેક્સચર થઈ ગયું છે તૈયાર. હવે હું આની ઉપર જે ચાંદીની વરખ આવે છે, તમારી પાસે ના હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો, પણ એનાથી લુક બહુ જ સરસ આવે છે. તો અહીંયા મેં ચાંદીની વરખ એડ કરી દીધી છે. તો સરસ મજાની આપણી મીઠાઈવાળા જેવી કાજુ કતરી અહીંયા થઈ ગઈ છે તૈયાર. અને જ્યારે પણ તમે વરખ લગાવો ત્યારે ધ્યાન રાખવાનું કે પંખો ચાલુ ના હોવો જોઈએ, અને કટરના મદદથી મેં કાજુ કતરીનો શેપ આપી દીધો છે. તો ષટકોણ શેપની અંદર મેં કાપી લીધેલું છે અને સરસ મજાની કાજુ કતરી મીઠાઈવાળા જેવી ઘરે તૈયાર થઈ ગઈ છે. તો તહેવારો નિમિત્તે તમે અત્યારે જ બનાવો ઘરે અને બહુ જ સહેલાઈથી બની જાય છે અને ખાવામાં પણ બહુ જ મજા આવે છે. તમે ગળપણ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. અને સરસ મજાની મીઠાઈવાળા જેવી આપણી કાજુ કતરી થઈ ગઈ છે તૈયાર. અને હવે આપણે એક સર્વિંગ ટ્રેની અંદર કાઢી લઈશું. અને તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો. સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.